સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનનના ભાગ 5ની અંદર આપણે વાત કરીએ. આગળ 4 ભાગ સુધી તમે જે એમસીક્યુ જોયા અને હવે પછી આપણે પાંચમા ભાગની વાત કરીએ. પહેલો એમસીક્યુ, બે નરજન્યુઓ ભ્રૂણપુટમાં સહાયક કોષના કોષરસમાં મુક્ત થાય તે બે ભ્રૂણપુટમાં કઈ રચના જોવા મળે છે? બરાબર, તો સામાન્ય રીતે જે નરજન્યુ પ્રવેશ કરે છે એમાં એક કોષ જે છે, બરાબર, એ અંડકોષ સાથે જોડાય છે અને એક કોષ છે એ દ્વિતીય કોષ કેન્દ્ર સાથે જોડાય છે. તો અહીંયા ધ્યાન આપો, મુક્ત થાય તે ભ્રૂણપુટમાં કઈ રચના જોવા મળે છે? તો 3 પ્રતિધ્રુવીય કોષો પણ હોય છે ભ્રૂણપુટની અંદર, એક અંડકોષ પણ હોય છે અને એક દ્વિતીય કોષ કેન્દ્ર પણ હોય છે. બરાબર, પ્રવેશ કરે ત્યારે બધી રચના હોય તો આપેલ તમામ, અને પ્રવેશ કર્યા પછી બે નરજન્યુ એક અંડકોષ સાથે જોડાશે અને એક દ્વિતીય કોષ કેન્દ્ર સાથે જોડાશે. ઓકે, એ વાત અહીંયા નથી કરી, એટલે પ્રશ્નમાં ખાસ સમજવાનું છે. ભ્રૂણપુટમાં કઈ રચના એ સમયે જોવા મળે? તો આપેલ તમામ. ભ્રૂણપુટમાં દાખલ થયેલા નરજન્યુ કોની સાથે જોડાય છે? હમણાં આપણે વાત કરી, એક દ્વિતીય કોષ કેન્દ્ર સાથે જોડાય, અંડકોષના કોષ કેન્દ્ર સાથે જોડાય, એટલે આ બંને જવાબ આપણા બને છે. આગળનો સવાલ, દ્વિકીય યુગ્મને 2n એનું સર્જન પ્રતિધ્રુવ કોષ તરફના છેડે થાય નહીં, અંડકતલ તરફના છેડે હોય છે. બરાબર, અંડકતલ પ્રતિધ્રુવીય કોષો હોય અંડકતલ તરફ હોય છે નહીં, પરાગનલિકા તરફના છેડે નહીં, અંડ છિદ્ર તરફના, અંડ છિદ્ર જે તરફ હોય એ બાજુ યુગ્મનજ બનતો હોય છે, એટલે જવાબ ડી આવશે. પ્રાથમિક ભ્રૂણપોષ કોષ કેન્દ્ર એટલે કે PEN, બરાબર, માંથી શેનો વિકાસ થાય? તો ભ્રૂણપોષનો વિકાસ થાય છે. ભ્રૂણપુટનો લિંગી કોષ, ભ્રૂણપુટમાં લિંગી કોષ તો કે ભાઈ અંડકોષ. તો પી સામે 3, પી સામે 3 હોય એવું એક જ જોડકું છે, એટલે આપણે લાંબુ વિચારવાનું ન થાય. ઓકે, વિચારી શકો, બાકી તમારે વિચારવું હોય તો. ઓકે, ઈ અને એફ, ઈ છે એ સહાયક કોષ અને એફ છે તે અંડકોષ છે આકૃતિમાં, એટલે સહાયક કોષો અને અંડકોષ, બરાબર, એટલે આપણો જવાબ બનશે ડી. આકૃતિ પર દર્શાવેલા એક્સ ડબલ્યુ, એક્સ એ શું બતાવે છે? તો અહીંયા એક્સ તમને જાણો છો સહાયક કોષો, ડબલ્યુ દ્વિતીય, એટલે એક છે, બરાબર, એ અને ડબલ્યુ શું બતાવે છે? તો એક્સ શું બતાવશે? સહાયક, ડબલ્યુ દ્વિતીય કોષ કેન્દ્ર બતાવશે, બરાબર. તો અહીંયા આપણો જવાબ એ બનશે. તો આ રીતના આપણે જે કંઈ એમસીક્યુની વાત કરી, બરાબર, તો એ સામાન્ય રીતે ફલન આધારિત હતા, બરાબર. જ્યારે પરાગનલિકાનો પ્રવેશ થાય તો એના આધારિત આપણે એમસીક્યુ જોઈએ અને એ પછી હવે આપણે નવા ભાગ ઉપર જઈએ. તે પહેલાં તમને સૌ કોઈને દિલથી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ નવા ભાગમાં.